તો તમારા બધાનું આપણી YouTube channel Krish Joshi vlog YouTube ચેનલમાં સ્વાગત છે. અને ઘણા દિવસે બ્લોગ બનાવી રહ્યો છું, 3-4 મહિના ઉપર થઈ ગયું છે તો બ્લોગ નથી આવતા. એનું કારણ હું તમને પહેલાં તો કહી દઉં તો 12મા ધોરણમાં ભણી રહ્યો છું, એટલે કે અત્યારે તો બ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો અને બ્લોગ આવશે પણ નહીં હવે હમણાં. તો 12મું જેવું ક્લિયર થશે, 12મું ધોરણ પછી હું વ્લોગ બનાવવાનો ટ્રાય કરીશ. અને મારા 1K પૂરા કરવા માટે તમારા બધાનો પહેલાં તો ધન્યવાદ. અને આજે હું આવ્યો છું ચૌમુખ મહાદેવના મંદિરે. તો આ જગ્યા કઈ જગ્યાએ આવેલી છે અને કેવી રીતે જવાય ત્યાં અને કઈ રીતનું મંદિર છે એ બધા વિશે હું તમને વાત કરીશ, તો તેના માટે વ્લોગ પૂરો જોવો. તો શરૂ કરીએ હવે આજનો આ. તો મિત્રો, મંદિરની અંદર દર્શન કરી લીધા અને આ રીતનું મંદિર છે. આ મંદિર જંગલોની એકદમ નજીક આવેલું છે અને પાર્વતી હિલ્સને જ્યારે જઈએ છીએ આપણી રસ્તામાં, તો પાર્વતી હિલ્સના રસ્તામાં ચૌમુખ મહાદેવ કરીને એક જો ને જમણી બાજુ વળવાનું બોર્ડ આવતું હોય છે જતા, અને આવતી વખતે પાર્વતી હિલ્સથી ડાબી બાજુ બોર્ડ આવે છે ચૌમુખ મહાદેવ કરીને. અત્યારે હાલ ત્યાં આવેલો છું, પાર્વતી હિલ્સથી 2 કિલોમીટર દૂર. અને અહીંયા મંદિરના દર્શન તો કરી લીધા છે આપણે ભગવાનના. તો હવે તમને અહીંયા કેટલીક ગુફાઓ અને આજુબાજુ ડેમ છે તે પણ આપણે જોવા જઈશું. તો હવે તમને ગુફા બતાડી દઉં અહીંયા. તો ગુફા તો મેં તમને હવે બતાડી દીધી અને હવે જઈ રહ્યો છું હું ડેમ ઉપર. એ પહેલાં થોડાક આના સિનેમેટિક શૂટ ને જે બધા શૂટ લેવા જેવા છે એ મંદિરના લઈ લઈએ હવે. અને મારી ચેનલના નવા વિડીયો જોવા હોય, યુટ્યુબ પર નથી મૂકતો હું ઘણી વખતે, પણ કેટલીક પોસ્ટો હું ઇન્સ્ટામાં મૂકું છું, તો તમે ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરી શકો છો. ઇન્સ્ટાગ્રામમાં આપણા યુટ્યુબ છે, આપણે જે પેજ છે તેનું નામ છે Krish Joshi vlog official. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઈક કરો. હવે જઈએ આપણે ડેમ ઉપર.
તો ગાઈસ, અત્યારે ડેમ પર તો પહોંચી ચૂક્યો છું અને ડેમનો આ બાજુનો વ્યૂ તમે જોઈ શકતા હશો કે કેવો વ્યૂ આવી રહ્યો છે અત્યારે. તો આગળ હું વ્લોગમાં તમને કહેવાનું ભૂલી ગયો હતો કે આ જગ્યા પણ જે રીતના લોકો અત્યારે હાલ ચોમાસામાં વિજયનગરની પોરોમાં જોવા માટે જાય છે અને વિજયનગરની પોરોની અંદર પણ જે પ્રાચીન પૌરાણિક મંદિરો છે તેના દર્શન કરતા હોય છે લોકો, એ જ રીતનું આ જે આખું વાતાવરણ ક્રિએટ થયેલું છે. અહીંયા પણ જે ચંબુક મહાદેવનું મંદિર છે, અહીંયા પણ મસ્ત આજુબાજુ ડુંગર છે, કુદરતી સૌંદર્ય થાય છે. અહીંયા તમે જોઈ શકતા છો, હું તમને ઝૂમ કરીને બતાડું છું કે તમે જો આ બાજુ આ ડેમ દેખાય છે અને ઓલા ડુંગર દેખાય છે. મસ્ત ડુંગરની ફરતે વચ્ચોવચ્ચ ડેમ આવેલો છે અને અહીંયા આવીને એકદમ આપણને આમ શાંતિ ને એવું બધું મળતું હોય છે. જ્યારે પણ તમે આવી કોઈ જગ્યાએ આવો છો તો તમારે કચરો કે એવું બધું ફેલાવવું ના જોઈએ, હું એટલું કહીશ. તો હવે જઈએ આપણે ઘરે. તો અત્યારે હાલ વાગી રહ્યા છે સાંજના 5:30 જેવું અને ચુંબક દર્શન કરીને આવી ચૂક્યા છીએ અને હવે હું જઈશ પાછો હિંમતનગર. તો હિંમતનગરથી આ મંદિર થાય છે 25 કિલોમીટર દૂર અને આનું લાઈવ લોકેશન મૂકી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તો તમે ડિસ્ક્રિપ્શનમાં જઈને જોઈ શકો છો. તો મારો આજનો આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો આવા જ વ્લોગ જોવા માટે ચેનલને કરજો સબસ્ક્રાઈબ. અને એક વાત બીજી કે 12મા ધોરણમાં ભણી રહ્યો છું, એટલે કે અત્યારે તો હાલ કોઈ વ્લોગ આવશે નહીં.
અને વ્લોગ આવશે નહીં, પણ ચેનલને કરજો સબસ્ક્રાઈબ. વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક હું મૂકતો રહીશ, સમય મળશે તો. તો આવા જ નવા વ્લોગ જોવા માટે કરો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો જો તમને ગમ્યો હોય, પસંદ આવ્યો હોય તો કરજો લાઈક. તો મળશું જ એક આવા નવા વ્લોગ્સ થશે. Thanks for watching.